Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચોટીલાના દેવસર ગામે પીવાના પાણી માટે લોકોની પડાપડી, ટેન્કરમાંથી પાણી ભરવા મોટી સંખ્યામાં ઉમટી પડેલી આ મહિલાઓ. માત્ર મહિલાઓ જ નહીં પણ પાણીની બાલટીઓ ભરીને લઈ જતા પુરુષો થયા કેમેરામાં કેદ. આ દ્રશ્યો કોઈ છેવાડાના કે પછાત રાજ્યના નહીં, પરંતુ કહેવાતા વાઇબ્રન્ટ ગુજરાતના છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના દેવસર ગામમાં રહેતા લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. પાણી ભરવા માટે લોકો કેવી કરે છે અફડાતફડી, જે દ્રશ્યો જોતા સરકારની નલ સે જલ યોજનાની વાસ્તવિકતા દેખાઈ આવે છે. અહીં દર બે દિવસે પાણીનું ટેન્કર આવે છે, જેમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો ઉમટી પડે છે અને પાણી ભરવા માટે પડાપડી થાય છે. ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા નર્મદા યોજના અને સૌની યોજના લાગુ કરવામાં આવી, પરંતુ ચોટીલાના દેવસર ગામમાં હજુ સુધી એક પણ યોજનાનો લાભ નથી મળ્યો. વિધાનસભાની ચૂંટણી વખતે ભાજપના ધારાસભ્ય શામજી ચૌહાણે પણ સૌની યોજના થકી ગામડાઓમાં પાણી પહોંચાડવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી તેમની વાત માત્ર વાત જ રહી ગઈ છે. ટેન્કરમાંથી પાણી ભરવાની બાબતે ગામમાં કોઈ દિવસ અંદરો અંદર મોટો ઝઘડો થવાની સંભાવના પણ ગામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે દેવસર ગામમાં પાણીની આ સમસ્યા હલ થવામાં હજુ કેટલા વર્ષ લાગશે તે સવાલ સેવાઈ રહ્યા છે. ક્યારે પાણીનો પ્રશ્ન હલ થશે તે તો આગામી દિવસોમાં જ ખ્યાલ આવશે. Bureau report Brijesh Trivedi, Surendranagar.
પાણીની તકલીફ તમારા ગામમાં?
પાણી મોડું પાણી આવે, ટાંકા આવે કે વારો આવતો આ બૈરા બાજ્યા બાજ્યા જ રાખે તો કામ બાજવાનું છે જ તે પાણી તકલીફ નરમાં બધું છે, મોડું પાણી છે સાહેબ.
ગામમાં નળ કે બોર કે એવું કઈ નથી?
હા, બોરે ના નથી આવતું.
નર્મદાનું પાણી આવે છે?
હા, અત્યારે અમે ટાંકા ચાલુ કર્યા છે.
નર્મદાનું આવતું જ નથી.
ના, નથી આવતું.
અને ગામમાં કોઈ રાજકારણીયા કોઈ ધ્યાન દે છે?
રાજકારણી સરપંચ છે અમારે, શું ખબર હવે કોણ કરતા હોય અમને કઈ ખબર નથી. હવે આ શું કરતા પાણી માટે શું કરતા આપણને કાંઈ, અમારે ગામને પાણી જોઈ ખાલી પીવાનું મોડું.
કયું ગામ છે આ? કયું ગામ?
દેવસર ગામ.
મારું નામ રાજુભાઈ. પાણી વગીને હેરાન થઈ ગયા.
રાજુભાઈ,
રાજુભાઈ હરખાભાઈ, ગામ દેવસર.
પાણીની કેવી તાણ તમારે તકલીફ?
પાણીને બહુ તાણી, પીવા પાણી નથી જડતું.
નર્મદાનું પાણી આવે છે?
ના, નર્મદાનું પાણી હપું તો આવતું જ નથી.
કેટલા દીએ ટાંકા આવે પાણીના?
ટાંકા બે દીએ આવે, એક બે દીએ એક જ આવે ટાંકો.